આપણા વડીલો આશીર્વાદ દેતા, કયો બોલે ભગવાન તને 100 વર્ષનું કરે, બસ. હા, વેદોમાં પણ એવી વાત કરી છે, જીવે મહ શરદઃ શતમ, તું 100 શરદ ઋતુ જીવ, બસ. કારણ કે મરવાના મુહૂર્ત છે ને લગભગ શરદ ઋતુમાં આવે છે. શરદ ઋતુ એટલે કફ કારક છે, કફ, વરસાદનો અંત ભાગ, આસો મહિનો, એને આપણે ત્યાં ડોક્ટરની સિઝન માનવામાં આવે છે. હા, કારણ કે શરદ ઋતુ છે. તમે કોઈ ડોક્ટર સાહેબને એમ કહેજો કે આપણે ચાલો જરા 15 દિવસ ફરવા જઈએ, ખર્ચો બધો અમે આપશું, તો ક્યારે જવું છે? તો કે ના, શ્રાદ્ધ અને નવરાત્રાની આજુબાજુ. નહીં નહીં, અમારી સિઝન હોય. હા, બીમાર પડવાની સિઝન હોય ખરી છે. એ કફ કારક છે, લગભગ એમાં કફ થાય. અને આપણા શરીરમાં ત્રણ વસ્તુ નિવાસ કરે, વાત, પિત્ત અને કફ. પિત્ત, વાયુ અને કફ. આમાં કફનો જ્યારે ઉપદ્રવ થાય ત્યારે જરા મુશ્કેલી થાય, અને એ હરેક શરદ ઋતુમાં એ કફ વધતો રહે, વધતો રહે, વધતો રહે. હા, અને લગભગ ઘણા બધા કેસમાં માણસના મૃત્યુનું કારણ કફ હોય છે, શ્વાસ રૂંધાય છે. એટલા માટે ભગવાન વેદ કહે છે, જીવે મહ શરદઃ શતમ. વેદોએ 100 વર્ષથી ઉપર ના પાડી છે. હા, 100 વર્ષ બરાબર છે. જો કે અત્યારે તો એ પણ નથી. હા, અત્યારે તો 100 વર્ષે આ કળિયુગ છે ને, એટલે અત્યારે તો 100 વર્ષે જરા વધારે કહેવાય. હા, અત્યારે તો 80 85 એ લહેર કરી લેવાની. હા, અમારે એક મહાત્મા મને બહુ સારું કહેતા હતા, મને ગમ્યું છે, તમને ગમે કે કેમ ભગવાન જાણે, તમે કહેતા હો તો કહું. હા, કહું કહું. એક મહાત્માએ મને એમ કીધું કે 100 વર્ષનું આયુષ્ય હોય ને તોય 80 વર્ષે ગુજરી જવું.
80 વર્ષે ગુજરી જાઓ. 80 થી 100, 20 વર્ષ ખોટા અહીંયા બગાડવા, એના કરતા ક્યાંક જન્મીન પાછા 20 વર્ષના થઈ જાય. હા, મને આ વિચાર ગમ્યો. 80 પછી તો કાંઈ છાવા થવાનું છે નહીં. 80 પછી નહીં તો ફિલ્મ જોવાય, નહીં ટીવી જોવાય, નહીં કોઈના સગાઈમાં જવાય, લગ્નમાં જવાય, નહીં તો કાંઈક ખવાય. એટલે ભાઈ એવા જીવન, એ મને કહેતા હતા એટલે કહું છું, એવા જીવનને જીવીને શું કરવું? ના, એના કરતા ગુજરી જવાનું અને ક્યાંક જન્મીને પાછા 20 વર્ષ ન્યા કાઢવાના, એટલે પાછા તાજા માજા થઈ જાય. હા, 20 વર્ષ. હા, એટલે પાછું બધું ફિલ્મ ને ટીવી ને બધું ચાલુ. આમ તો ભાગવતના આધારે કહું, પ્રહલાદજી એવું બોલ્યા છે કે માણસે બહુ ઓછું જીવવાનું છે, જીવન આપણું બહુ ઓછું છે. એ તો આપણને લાગે છે કે આપણે 80 વર્ષ જીવવાના, 90 વર્ષ, એ તો લાગે આપણને. હા, અત્યારે જે 70-80 વર્ષના વડીલો છે એને પૂછો, એને વિચાર આવશે ગઈકાલે બાળક હતા અને આ સમય ક્યાં નીકળી ગયો એની કાંઈ ખબર ના રહી. ચાલો, મારે તમને એક પ્રશ્ન કરવો છે, આપણે કેટલા વર્ષ જીવવું જોઈએ? પછી મારે તમને ગણતરી કરાવવી છે, કેટલા વર્ષ જીવવું જોઈએ? 70, 80, 90, કેટલા વર્ષ? 60. હવે 60 તો બહુ બહુ ઓછું કહેવાય. 60માં તો આમાં મારે ઘણા વડીલોને ઊભા કરી મૂકવા પડે. થોડું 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 વ્યાજબી રાખો. હા, બેનો કેટલા વર્ષ જીવવું જોઈએ? હે, 60? ના ના, ઓછું ઓછું કહેવાય. મારું 65મું હાલે છે, મારે તમને કહેવું કેમ? બોલો, થોડુંક વ્યાજબી કરી નાખો. હે, 70. 70 થોડુંક મને આમ એ લાગે. હા, સુધારો કરવો જ કોઈને? હા, 80? અરે વાહ વાહ, બાપા 75 ના લાગે છે વડીલ. 65. બાપા તમે 60? ઓ, મારા કરતા નાના છો.
અહીંથી 80નું આવ્યું છે અને એ પણ મને થોડું વ્યાજબી લાગે છે. હવે કોઈને વધારો કરવો છે? હા, તમે કયો એટલું જીવાડી દઉં, બોલો ને. કરવો છે વધારો? ફાઇનલ લોક કરી દઉં? હવે ગણતરી કરો, 80 વર્ષનું આપણું જીવન છે, એમાંથી અડધા ઊંઘમાં જવાના, એને બાદ કરો, જીવવાના કેટલા રહ્યા? 40. ઘણા બપોરે 2-2 કલાક ખેંચે, એનું તો ગણતરી જ ન થાય. ખાધું નથી સીધા. હા, આપણું સૌરાષ્ટ્રમાં રાજકોટ, હા, 2 કલાક બપોરે રાજકોટ બંધ, કૂતરા હુઈ જાય લ્યો. હા, શેરીમાં કૂતરાય તે તમને 1 થી 3 ન મળે રાજકોટ. પણ આપણે બપોરની ઊંઘ કાઢી નાખો, આપણે ખાલી રાતની રાખો, અડધા ઊંઘમાં કાઢી નાખો. ઘણા લોકો એમ કહે ને, અમને સમય બહુ ઓછો પડે, સમય નથી મળતો, સમય નથી મળતો. હવે તું સુવે છે રાતે 1 વાગે અને જાગે છે સવારે 10 વાગે, તો તારો દિવસ કેટલો ટૂંકો થઈ ગયો. હા, ઘણા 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 આમ આમ 10 વાગે 10 વાગે જાગે, પછી પાછા નાય ધોવે ને આમ તેમ કરે ને સીધા સીધા જમવા બેસે લ્યો. અને પછી ફરિયાદ કરે કે સમય બહુ ઓછો, સમય બહુ, સમય નથી મળતો. રાતને લાંબી કરવી હોય તો માણસ વહેલાસર સૂઈ જાય, અને દિવસને મોટો કરવો હોય, દિવસને લાંબો કરવો હોય તો માણસ વહેલો જાગે. આપણે ત્યાં તો વડીલો તો એમ કહેતા, ઉઠ્યા એટલે સવાર, જાગ્યા ત્યારથી સવાર. સૂર્ય ભગવાન ભલે ક્યારેક 6 વાગે ઉગે, ક્યારેક 7 વાગે ઉગે, પણ તમે જે દિવસે 5:30 વાગે પથારીમાંથી જાગી ગયા તો તમારો સૂર્ય 5:30 વાગે ઉગી ગયો.